અમદાવાદમાં થયેલી વિમાન દુર્ઘટનાની તપાસમાં આવ્યો વેગ. સરકારે ઉચ્ચસ્તરીય સમિતિની કરી રચના. ડીએનએ તપાસ માટે મૃતકોના પરિજનો પહોંચ્યા હોસ્પિટલ. લંડનમાં ભારતીય હાઈ કમિશન બહાર મૃતકોને પાઠવવામાં આવી શ્રદ્ધાંજલિ. વિમાન દુર્ઘટનાના 28 કલાકની અંદર એર ઇન્ડિયા ફ્લાઇટનું બ્લેક બોક્સ મળી આવ્યું. નાગરિક ઉડ્ડયન મંત્રી રામમોહન નાયડુએ એક્સ પર કહ્યું, બ્લેક બોક્સમાં ઉડાન સાથે જોડાયેલ ડેટાની મદદથી ઘટનાના કારણોની કરાશે ઊંડાણપૂર્વક તપાસ. ઇઝરાયેલે ફરી ઈરાનના અનેક મિસાઇલ લોન્ચર અને સૈન્ય ઠેકાણા પર કર્યા હુમલા. જવાબી કાર્યવાહીમાં ઈરાને પણ 100 બેલેસ્ટિક મિસાઇલ છોડી. આયુષ મંત્રાલય નવી દિલ્હીમાં યોગ પર હાઇબ્રિડ વૈશ્વિક સમિટની કરશે યજમાની. શિખર સંમેલનમાં વિશ્વભરના યોગ ગુરુ અને 1000થી વધુ લોકો લેશે ભાગ. સંમેલનમાં 4 દેશોના નિષ્ણાંતો પણ જોડાશે. દહેરાદૂનમાં આઈએમએની passing out parade, 451 officer cadets થયા પાસ. હૈદરાબાદમાં એરફોર્સની કમ્બાઇન્ડ ગ્રેજ્યુએશન પરેડ, વાયુસેના પ્રમુખ પરેડમાં સામેલ. ઉત્તર ભારતમાં પ્રચંડ ગરમીનો પ્રકોપ. રાજસ્થાનમાં ગરમીનું રેડ એલર્ટ. જમ્મુ કાશ્મીર, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, મધ્યપ્રદેશ, પંજાબમાં લૂ લાગવાની હવામાન વિભાગની આગાહી. આજે તમિલનાડુ, મહારાષ્ટ્રમાં વરસાદની આગાહીને પગલે ગરમીમાંથી રાહત મળવાની સંભાવના. રાજ્યમાં આજથી ઉનાળુ મગની ટેકાના ભાવે ખરીદી થશે શરૂ. રાજ્યના 23,400થી વધુ ખેડૂતોએ કરાવી નોંધણી. રૂપિયા 8,682 પ્રતિ ક્વિન્ટલના ભાવે કરાશે ખરીદી. ભારતીય નિશાનેબાજ સુરુચિ સિંહે મ્યુનિકમાં ચાલી રહેલ શૂટિંગ વિશ્વકપમાં ગોલ્ડ મેડલ જીતી રચ્યો ઇતિહાસ. મહિલાઓની 10 મીટર એર રાઇફલમાં 241.9નો સ્કોર બનાવી સુવર્ણ મેળવ્યો.